તો મિત્રો, જીવનમાં પાવાગઢ તો ઘણીવાર આવ્યા હશો, પણ આજે આપણે વાત કરવાના છીએ પાવાગઢના કિલ્લાની અને pawaghad chapaner, ચાંપાનેર શેના નામથી પડવામાં આવ્યું તે પણ જાણવાની કોશિશ કરીશું અને વિડીયોમાં બતાવીશું કે ચાંપાનેરના કિલ્લા અને ચાંપાનેર ગામનું નામ શેના ઉપરથી રાખવામાં આવ્યું હતું. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ અને જોઈએ આજે ચાંપાનેરના કિલ્લા જે પાવાગઢમાં પ્રસિદ્ધ છે. તો મિત્રો, વિડીયોમાં બતાવેલ જે આ કિલ્લા છે એ મોહમ્મદ સુલતાનના શાસનમાં બનાવવામાં આવ્યા હતા અને pawaghad ચાંપાનેર ગામની ફરતે આવેલા આવા ચાર કિલ્લા જે મોહમ્મદ સુલતાનનું રાજ હતું, પત્તર રાજાના રાજ પછી તેનું રાજ આવ્યું ત્યારબાદ આ બાંધકામ કરવામાં આવ્યું હતું. અમુક કલાકૃતિઓ વાળા જે દરવાજા છે તે આપણા શાસન ચૌલક્ય શાસનથી સોલંકી શાસન જ્યારે આવ્યું ત્યારબાદ ચાવડા શાસનમાં આવ્યું વનરાજસિંહ, અને ચાંપાનેરની અંદર વનરાજસિંહ ચાવડાનું જ્યારે રાજ ચાલતું હતું ત્યારે ચંપારણ નામના સેનાપતિના નામ પરથી ચાંપાનેર ગામનું નામ આપવામાં આવ્યું હતું. તો મિત્રો, વિડીયોમાં આપણે જોઈએ છીએ એ કિલ્લા ટોટલી ચાંપાનેરના છે અને પાવાગઢમાં તે પ્રસિદ્ધ છે. જ્યારે ચંપારણ સેનાપતિનું નામ પરથી આ વિડીયોમાં બતાવેલ કિલ્લા ચાંપાનેરમાં છે અને ચાંપાનેર ગામનું નામ પર તેના પરથી પાડવામાં આવ્યું હતું. પ્લસ જોવા જઈએ તો મોહમ્મદ સુલતાનના શાસનમાં આ કિલ્લાઓનું બાંધકામ થયું હતું. પાવાગઢ ગામની ફરતે આવા ચાર કિલ્લા છે અને ગામની સુરક્ષા પ્રદાન કરવા માટે આ બાંધકામ કરવામાં આવ્યું હશે અને તે પણ અત્યારે હયાત છે. કિલ્લાઓની દિવાલ ઉપર જોઈએ તો ઉર્દુ ભાષામાં લેખ પણ લખવામાં આવેલા છે અને એ લેખ આપણને અત્યારે પણ મોજૂદ છે, તમે વાંચી શકો છો ત્યાં જાઓ ત્યારે. તો મિત્રો, આજના વિડીયોમાં માત્ર કોશિશ કરી છે બતાવવાની કે પાવાગઢના કિલ્લા અત્યારે કેવા દેખાય છે, ચાંપાનેર ગામનું નામ કોના પરથી પડ્યું એ પણ તમે જાણી લીધું હશે. તો આજનો આ નાનો વીડિયો બનાવ્યો છે અને જો વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સપોર્ટ કરી, સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો મિત્રો. તો ચલો જઈએ આગળ વધીએ મિત્રો, કિલ્લાઓમાં આપણને શું શું જોવા મળે છે એ પણ જોઈએ. તો મિત્રો, આવા માર્બલ પથ્થરથી બનાવેલા આ કિલ્લા ચાંપાનેર ગામની શોભા વધારી રહ્યા છે અને વર્લ્ડ હેરિટેજ સાઇટની અંદર આપણું આ ચાંપાનેર આવે છે. તો નવું બાંધકામ પણ ઉપર નથી કરી શકતા, એ નિયમ છે અને આ બાંધકામ માટે તમે કંઈ સજાવટ પણ ના કરી શકો. તો મિત્રો, આવા ઘણા બધા કિલ્લો પાવાગઢમાં તમને જોવા મળશે. જો તમે દર્શન કર્યા બાદ સમય ગુજારવા માંગતા હોય તો ચાંપાનેરની ફરતે તમને આવા કિલ્લા જોવા મળી શકે છે.
મિત્રો, આ છે પાવાગઢનો કિલ્લો, જે પાવાગઢ ગામની ફરતે આવેલી દિવાલ અને કિલ્લાનું બાંધકામ જ્યારે મોહમ્મદ સુલતાનના રાજાશાહી શાસનમાં થયું હતું તે આ કિલ્લો છે. અને પાવાગઢના લગભગ આવા ચાર દરવાજા છે. તો બસ સ્ટેન્ડ તરફ પણ એક દરવાજો છે, એક પૂર્વ પશ્ચિમ તરફ પણ દરવાજો છે, એક પાછળની સાઈડ પણ દરવાજો છે. તો આવી જગ્યાઓ ઉપર કિલ્લા એટલા બાંધવામાં આવતા હતા કે ત્યારના રાજાશાહી સમયમાં શાસન જ્યારે ચાલતું ત્યારે રાજ્યનું સુરક્ષા માટે આવા કિલ્લા બંધ કરવામાં આવતા અને આ કિલ્લા ઉપર દરવાજા પણ લાગેલા હશે તો એ બંધ કરી દેવામાં પણ આવતા હશે. જોઈ રહ્યા છો મિત્રો, તાનના શાસનમાં આ ઉર્દુ ભાષામાં લખેલું સ્થાપન કેવું અત્યારે કોતરણી કામવાળું છે તે પણ જોઈ શકો છો. તો કિલ્લાની બંને સાઈડ પર આવું કંઈક લખેલું છે, પહેલાં ત્યાં પણ લખેલું છે અને અહીંયા પણ લખેલું છે, એ જોઈ શકો છો તમે. તો આવા જ સમયમાં બનેલા આ કિલ્લા પાવાગઢની સુરક્ષા માટે બનાવવામાં આવ્યા હતા અને પાવાગઢની ફરતે આખી દિવાલ પણ છે આવી. તો મિત્રો, આજનો વિડીયો જો તમને ગમ્યો હોય અને કંઈક નવું જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી આપણી ચેનલને સપોર્ટ કરી સબસ્ક્રાઈબ કરી લેજો અને આવનારા સમયમાં ઘણા બધા આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન જરૂર દબાવી લેજો. જય હિન્દ, વંદે માતરમ.